જય શ્રી કૃષ્ણ. મારી આ gujarati ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જીવનમાં ભણતર ખૂબ જ જરૂરી છે, પણ ભણતર એક જ જરૂરી નથી, પણ તેની સાથે ભાવ પણ ખૂબ હોવો જરૂરી છે. તો આજે હું તમને જીવનમાં ભણતર અને ભાવનું મહત્વ શું છે તે માટે એક સરસ મજાની કહાની કહીશ. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો અને તમારા જીવનમાં પણ ઉતારજો, કેમ કે આ કહાનીએ ઘણા લોકોના જીવનમાં મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો છે. તો તમે પણ આ કહાની સાંભળીને ભરપૂર લાભ લઈ શકો છો એવી આશા સાથે આ કહાની કહેતા પહેલાં જો તમને ભગવાનમાં પૂરેપૂરી શ્રદ્ધા હોય તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને મારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આગળ વધીએ. ભણતર અને ભાવનું મહત્વ. એક ભગવાન શ્રી કૃષ્ણનું સુંદર મંદિર હતું. એમાં બધા જ માણસો પગાર ઉપર હતા. આરતીવાળો, પૂજા કરવાવાળો માણસ, ઘંટ વગાડવાવાળો માણસ પણ પગાર ઉપર હતો. ઘંટ વગાડવાવાળો માણસ આરતી વખતે ભાવમાં એટલો મગ્ન થઈ જાય છે કે એને ભાન જ રહેતું નથી. આ માણસ પૂરી ભક્તિ ભાવથી પોતાનું કામ કરતો હતો, જેથી મંદિરની આરતીમાં આવતા લોકો ભગવાનની સાથે સાથે આ ઘંટ વગાડવાવાળા માણસના ભાવના પણ દર્શન કરતા હતા. એની પણ વાહવાહ થતી હતી. એક દિવસ મંદિરનું ટ્રસ્ટ બદલાયું અને ટ્રસ્ટના બધા લોકોએ એવું નક્કી કર્યું કે આપણા મંદિરમાં કામ કરતા બધા માણસો ભણેલા હોવા જોઈએ, જે ભણેલા ન હોય તેને છૂટા કરી દો. પેલા ઘંટ વગાડવાવાળા માણસને ટ્રસ્ટીએ કહ્યું કે તમારો આજ સુધીનો પગાર લઈ લો અને હવેથી નોકરીએ આવતા નહીં. પેલા માણસે કહ્યું, સાહેબ, ભલે ભણતર નથી મારી પાસે, પણ મારો ભાવ તો જુઓ. ટ્રસ્ટીએ કહ્યું, સાંભળેલું છે કે તમે ભણેલા નથી એટલે નોકરીમાં રાખવામાં આવશે નહીં. બીજા દિવસથી મંદિરમાં નવા લોકો રાખવામાં આવ્યા, પણ આરતીમાં આવતા લોકોને પહેલા જેવી મજા આવતી ન હતી. ઘંટ વગાડવાવાળા ભાઈની ગેરહાજરી લોકોને વર્તાવા લાગી. થોડા લોકો ભેગા થઈ પેલા ભાઈના ઘરે ગયા અને વિનંતી કરી કે તમે મંદિરમાં આવો. એ ભાઈએ જવાબ આપ્યો, હું આવીશ તો ટ્રસ્ટીને લાગશે કે હું પગાર લેવા માટે આવ્યો છું, માટે હું આવી શકીશ નહીં. અમે તને મંદિરની બહાર સામે એક દુકાન ખોલી આપીએ છીએ, ત્યાં તમારે બેસવાનું અને આરતીના સમયે ઘંટ વગાડવા આવી જવાનું. બસ, પછી કોઈ નહીં કહે કે તમારે નોકરીની જરૂર છે. હવે મંદિરની બહાર દુકાન શરૂ કરી. એટલી ચાલી કે એકમાંથી 7 દુકાનો, 7માંથી એક ફેક્ટરી થઈ ગઈ. હવે માણસ મર્સિડીઝમાં બેસીને ઘંટ વગાડવા આવતો. સમય વીત્યો પછી બધા ટ્રસ્ટી જૂના થઈ ગયા અને નવા ટ્રસ્ટીને મંદિર બનાવવા માટે દાનની જરૂર હતી. મંદિરના નવા ટ્રસ્ટીએ વિચાર્યું કે સૌથી પહેલાં આ મંદિરની સામેની ફેક્ટરીના માલિકને પહેલાં વાત કરીએ. નવા ટ્રસ્ટીઓ સામેની ફેક્ટરીના માલિક પાસે ગયા. 7 લાખનો ખર્ચો છે એવું જણાવ્યું. ફેક્ટરીના માલિકે એક પણ પ્રશ્ન પૂછ્યા વિના ચેક લખીને આપી દીધો. ટ્રસ્ટીએ એ ચેક હાથમાં લીધો અને કહ્યું કે માલિક, તમારી સહી બાકી છે. ત્યારે માલિકે કહ્યું, મને સહી કરતા નથી આવડતું, લાવો અંગૂઠો મારી આપું, ચાલી જશે. આ સાંભળીને ટ્રસ્ટીઓ ચોંકી ગયા અને કહેવા લાગ્યા, સાહેબ, તમે અભણ છો તો આટલા આગળ છો, જો તમે ભણેલા હોત તો ક્યાં હોત? તો પેલા શેઠે હસીને કહ્યું, ભાઈ, હું ભણેલો હોત તો બસ મંદિરમાં ઘંટ જ વગાડતો હોત. આના ઉપરથી એવો સંદેશો મળે છે કે કાર્ય ગમે તેવું હોય, સંજોગો ગમે તેવા હોય, તમારી લાયકાત તમારી ભાવનાઓથી જ નક્કી થાય છે. ભાવનાઓ શુદ્ધ હશે તો ઈશ્વર અને સુંદર ભવિષ્ય ચોક્કસ તમારો સાથ આપશે. તો મિત્રો, આજની આ કહાની તમને જરૂર પસંદ આવી હશે, તો તમે પણ તમારા જીવનમાં તેને ધારણ કરજો તેવી આશા સાથે આજનો વિડીયો અહીં સમાપ્ત થાય છે. ધન્યવાદ. ફરીથી મળીશું મિત્રો આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો. ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પરિવાર માટે. એવું કરો કે દુનિયા કરવા ઈચ્છે તમારા જેવું.